હાલો હાલો, આજ તો જમવામાં બબે શાક બનાવ્યા, વાલોળ અને ભીંડાનું. અરે, વાલોળનું શાક મારા ગળે ન ઉતરે અને ભીંડાનું શાક સાજીદના ગળે ન ઉતરે, એટલે મારે બબે શાક બનાવવા પડે. પણ અમારા આર્યનભાઈ તો દહીં દૂધમાં છે, જે જોઈ ખાઈ લે. ખાઈને પછી મારે ફ્રીજ સાફ કરવાનું હતું. આ કેનમાં છાશ હતી ને એ બધી ફ્રીજમાં ઢોળાઈ ગઈ. પછી તો બધા પાર પેસ નોખા કર્યા, ઘસી ઘસીને સમકાવી દીધા. આજ તો અમે હાડીમાં એવા હલવાણા, એવા હલવાણા. અરે, આ ખટારો એક હાડી છે ને બધી રિપેરિંગ આવી, બોલો લ્યો. 5 વાગતાની સાથે એન્ટ્રી મારી ધાબા પર. અરે, માયક સાથે એક બર્થડે વિડીયો શૂટ કરવાનો હતો, પણ લ્યો, આ જો ખીહર આવે એ પહેલા તો પતંગ સગાવે સગાઈ. અને આજ તો સુરત દાદા કાંઈક અલગ જ દેખાતા હતા. અને મેં ઘરે આવીને જોયું ને ત્યાં તો અહીંયા રોંઢડી હાલતી હતી, રોંઢડી. સાંજ પડતા પડતા બધી હાડી કરી નાખી રિપેરિંગ. પછી સાજીદે ઘડી મારવાનું ચાલુ કર્યું અને મારે શું કરવાનું? અરે, આજ તો મારો પણ વારો પડી ગયો ઘડી મારવાનો. પછી તો જો મેં હંજવારી કાઢીને તો એક ઉપડી ડાયમંડ નીકળ્યા. પછી ઘરની કરી લીપા પોતીને આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.